જે આ કાકડીઆંબા જે ડેમ છે એની અંદર જે અહીંથી પસાર થવા માટે જે આ નાનું અમથું ગરનાળું છે, તો એને લઈને જે આ સ્થાનિકો શું કહી રહ્યા છે તો એમના વિશે આપણે સાંભળીએ. તમે શું કહેવા?
આદિવાસી.
અમે તો સાહેબ એવું કહેવા માંગીએ કે આ આ જે ગરનાળું છે એ વરસાદમાં, ચોમાસાની ઋતુમાં પશુપાલક અને સ્કૂલમાં ભણતા વિદ્યાર્થી અને જે રાહદારીઓ છે એને બહુ તકલીફ પડે છે. પાણી જો ડેમ ઓવરફ્લો થઈ જાય તો બહુ તકલીફ થાય છે નીકળવાનું. તો અમારે એવું કહેવું છે કે આ જો નાળું છે એ જરાક ઊંચું બનાવી આપે તો હવે અમે સરકારશ્રીને અમે વિનંતી કરીએ.
ગાળાવાળું.
હવે તમારે શું કહેવું છે, આ જે ગરનાળું છે અહીંયા વચ્ચે આ સાઈડ પર તૂટી પણ ગયું છે, તો એવી ભૂતકાળમાં કોઈ ઘટનાઓ બનેલી છે ખરી?
હા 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 બનેલું છે ને. કોઈ વખતે બે ત્રણ ભેંસો પાણીમાં ખેંચાઈ ગઈ ને તો મરી ગઈ, એટલે મરી બી બચાઈ ગઈ. ને બીજું કે આરોગ્ય વિશે તો એકસો આઠ આવી શકે ખરી, પણ જ્યારે ડેમ ઓવરફ્લો થાય ત્યારે એમાં આપણે પાંચ પાંચ ફૂટ પાણી ઉપર ચાલે છે ગરનાળા. તો સરકારને એટલી વિનંતી કે આ ગરનાળાની જગ્યાએ આપણે બે ત્રણ ગાળાવાળું જરા બ્રિજ ઊંચું બનાવી આપે.
બહુ જોખમ લાગે છે.
બહુ
બહુ જોખમ લાગે
તો તમે એ સિવાય એ સિવાય તમે આ તંત્રને જાણ કરેલી છે, કોઈ તમારા સરપંચને કે ગમે તેને?
જોખમ લાગે, નીકળે ને ચાલતા માણસને નહીં નીકળી જાય.
જાણ કરેલી બધાને, પણ કઈ થતું નથી સાહેબ.
હજુ સુધી કશું એ નથી
ના.
કશું જ નહીં થતું.
કરેલું. બરાબર. તો તમે સરકારને બીજું શું કહેવા માંગો છો કે અહીંયાથી તમે જે જતા આવતા લોકો માટે કે અહીંયા સાવચેતીના ભાગરૂપે કંઈ પણ રાત્રે આ રીતે વરસાદ વધી જાય તો કંઈ તમે?
વધી જાય તો કશું નહીં, બધું આવવા જવાનો રસ્તો બંધ જ થઈ જાય છે. તો કઈ ઇમરજન્સી વાળા કેસ હોય કે બીમાર પડેલા હોય કે ગમે તે રીતે, તો એ લોકોને કશું નહીં, ઘરે જ મરી જાય એવું થઈ જાય કે ત્યારે અમુક વાર જ્યારે ઓવરફ્લો થાય છે એમ ત્યારે પાંચ પાંચ ફૂટ પાણી ચાલે છે, આવવા જવાનો બધો રસ્તો જ બંધ થઈ જાય.
હવે આની આ આ જે ગરનાળું છે એના પછીના બીજા કયા કયા ગામો છે ને એની કઈ રીતે અહીંથી તમે માનો કે આ રસ્તો બંધ થઈ ગયો છે તો બીજો કોઈ ઓપ્શન હોય તો?
હા, એ બીજા ગામે જવાય પણ પેલા સાદો રસ્તો કે આપણે ખેતરનો રસ્તો હોય એવું ઘરનાળા જેવો રસ્તો હોય તો એ એ રસ્તે તો નીકળાય નહીં, એટલે બીજા ગામમાં બી નહીં જવાય, એટલે ફરીને જવાતું જ નથી.
નગર વાયા.
છેલ્લે જવું હોય તો શંભુનગર થઈને વાયા, પછી શંભુનગર પછી મા ચોકડી સુધી આવવું પડે,
ચાલતા જવાય તો બી.
હવે તમે જોઈ શકો છો અને વિચારી શકો છો કે માનો કે આ રસ્તો બંધ થાય તો વીસ કિલોમીટર સુધી ફરીને જવું પડે છે,
એટલે ચાલતા જ જવું પડે. હા હા, ફરીને જવું પડે. હા,
ચાલતું જવું પડે સાહેબ, ચાલતું
તો કેટલો
ચાલતા જ જવું પડે, બાઇક બાઇક કશું
જવું પડે.
ચાલતું?
હા, આ રસ્તો બંધ થઈ જાય તો ચાલતું જવું પડે.
નહીં નીકળે.
આવા જ માહિતીસભર વીડિયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.